કેશોદમાં તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સાતસો જેટલા સ્પર્ધકોએ ભાગ લીધો હતો. કેશોદ તાલુકા કક્ષા કલા મહાકુંભ બે હજાર પચીસનું આયોજન આદર્શ નિવાસી શાળા કેશોદ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં આ સ્પર્ધામાં છ થી ચૌદ, પંદરથી વીસ અને એકવીસ વર્ષ કરતાં વધારે વયના આશરે સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ કાર્યક્રમના અધ્યક્ષ અને કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમે અને કલા રસિકોની ઉપસ્થિતિમાં દીપ પ્રાગટ્ય કરી સ્પર્ધાને ખુલ્લી મૂકી તમામ સ્પર્ધકોને શુભકામનાઓ પાઠવી હતી. તાલુકા કક્ષાની આ સ્પર્ધામાં જુદી જુદી વય જૂથના કુલ ચૌદ કૃતિમાં સાતસો કરતાં વધારે સ્પર્ધકોએ રસપ્રદ કૃતિઓ રજૂ કરી હતી. તાલુકાના વિજેતા થયેલા સ્પર્ધકો આગામી જૂનાગઢ જિલ્લા કક્ષાની સ્પર્ધામાં કેશોદનું પ્રતિનિધિત્વ કરશે. આ સ્પર્ધામાં નિર્ણાયક તરીકે ડોક્ટર ભૂપેન્દ્રભાઈ જોશી સહિતના મહાનુભાવોએ સેવા આપી હતી.
સીતારામ બધાને. મારું નામ મોઢવાડિયા હર્ષાલી રામભાઈ, હું કેશોદથી આવું છું. અમે આજે મહેર એજ્યુકેશન કમિટી કેશોદ દ્વારા આયોજિત કલા મહાકુંભના કાર્યક્રમમાં અમે મહેર રાસડા અમારો પ્રાચીન ગરબા લઈને આવ્યા છીએ અને અમને ખૂબ જ આનંદ થાય છે કે અમે અહીંયા સુધી આવ્યા છીએ અને આ આ કાર્યક્રમ જોઈને ખૂબ જ આનંદ થાય છે કે એટલા લોકો અહીંયા ભાગ લે છે અને એટલે બધું કરે છે અને આગળ વધે છે, ખૂબ મહેનત કરે છે અને જેનો પણ નંબર આવે કે ના આવે, પરંતુ પોતાની મહેનતને આગળ ધ્યાનમાં લઈને અને આગળ ને આગળ વધે તેવી મારી શુભકામનાઓ છે. અને thank you કે અમે અહીંયા સુધી પહોંચ્યા. અમારા વડીલોનો અમને ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
નમસ્કાર, મારું નામ કેશવાલા દીપાલી ખીમાનંદભાઈ છે. અમે મહેર એજ્યુકેશન દ્વારા મહેર એજ્યુકેશન કમિટી કેશોદથી આવીએ છીએ અને અમને ગર્વ થાય છે કે અમે અહીંયા સુધી પહોંચ્યા, આ કલા મહાઉત્સવમાં અમે ભાગ લીધો અને આ આયોજન કર્યું તે બદલ આપ સૌનો આભાર છે જેને આ આયોજન કર્યું છે અને ખાસ કરીને જે જેને અમને અહીંયા સુધી પહોંચાડ્યા છે એ બધા શિક્ષકોનો અને બધા સર મેડમનો હું ખૂબ ખૂબ હૃદયથી આભાર માનું છું અને મને ગર્વ થાય છે કે હું અહીંયા સુધી પહોંચી છું. Thank you.
B S Bhavsar, આદર્શ નિવાસી શાળા કેશોદના આચાર્ય તરીકે આજ રોજ અત્રે અમારી શાળામાં કલા મહાકુંભનો આ ઉત્સવ ઉજવાયો છે, ત્યારે માન્ય ધારાસભ્ય શ્રી દેવાભાઈ માલમ અત્રે ઉપસ્થિત રહ્યા, તેમજ જિલ્લા નાયબ નિયામક શ્રી સરવૈયા સાહેબ પણ અત્રે ઉપસ્થિત રહ્યા અને કાર્યક્રમની શોભા વધારી. તેમજ નગરપાલિકાના પ્રમુખ તેમજ ઉચ્ચ હોદ્દેદારો પણ શાળામાં હાજરી આપી અને અમારા કાર્યક્રમને દીપાવ્યો છે. આજ રોજ શાળાની અંદર આજુબાજુની ગામડાની શાળાઓના ઘણા બધા વિદ્યાર્થીઓ, એવું કહી શકાય કે શાળામાં શિક્ષણ સાથે આજે આપણે એમ કહી શકીએ કે એમના કળાનો પણ અહીંયા વિકાસ થઈ રહ્યો છે અને આ શિક્ષણ જગતની અંદર જ્યારે નોકરી પ્રાપ્ત થાય તો જ એમની પ્રગતિ દેખાય છે. એની સામે આજે કલાને પણ મહત્ત્વ મળી રહે એ માટે સરસ આયોજન અહીંયા થઈ રહ્યું છે.
Aniruddhsinh Babariya, S twenty four news, Keshod.